પાણીપુરીના શોખીનો સાવધાન થઈ જાવ. હાલમાં એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં લારીવાળો બટાકા પગથી ધોઈ રહ્યો હોય તેવું જોવા મળી રહ્યો છે. વાસ્તવમાં આ વીડિયો વડોદરાનો છે. શહેરના દાંડિયા બજારમાં પાણીપુરીની લારીવાળો પગથી બટાકા ધોતો હોય તેવો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. પાણીપુરીની લારીવાળો મોટા તપેલામાં પગથી બટાકા ધોઈ રહ્યો હોય તેવું વિડીયોમાં જોઈ શકાય છે. એટલું જ નહીં, વિડીયોમાં જોઈ શકાય છે કે બટાકા રોડ પર પડી જતા તે પાણીથી ધોઈ ફરીથી તપેલામાં નાખી રહ્યો છે. આવા લારીવાળા હાઇજીન પાણીપુરીના નામે લોકો પાસેથી વધુ રૂપિયા વસૂલે છે. હાઇજીનના નામે પાણીપુરી વેચતા લોકો પર આ વીડિયો સવાલો ઊભો કરી રહ્યો છે. તે સિવાય રામદેવનગર પાસે આવેલી કોર્ટયાર્ડ મેરિયટ હોટલની સેન્ડવિચમાંથી જીવાત નીકળતા ગ્રાહકે હોટલ મેનેજમેન્ટ સામે ફરિયાદ કરતા હોબાળો મચાવ્યો હતો. તેમણે જીવાતનો વીડિયો પણ મોબાઈલ કેમેરાથી કેપ્ચર કરીને વાયરલ કર્યો હતો. ગ્રાહકે સેન્ડવિચનો ઓર્ડર આપ્યો હતો. સેન્ડવિચમાંથી જીવાત નીકળતા ગ્રાહકે હોટલના સંચાલકને ફરિયાદ કરી હતી. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.